નડાબેટનું રણ અવિરત વરસાદથી સમુદ્ર બન્યું, ચારેબાજુ પાણી ભરાયા. બનાસકાંઠા જિલ્લાના સરહદી સુઈગામ તાલુકામાં થયેલા અવિરત અને અતિભારે વરસાદને કારણે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પર સ્થિત નડાબેટ વિસ્તાર સંપૂર્ણપણે જળમગ્ન થઈ ગયો છે. રવિવારે થયેલી ભારે વર્ષા બાદ સૂકા અને સપાટ રણ પ્રદેશમાં દૂર દૂર સુધી પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર એક વિશાળ સમુદ્રમાં ફેરવાઈ ગયો હોય તેવા અકલ્પનીય દ્રશ્યો સર્જાયા છે. આ કુદરતી ઘટનાને પગલે નડાબેટની સીમાદર્શન પર્યટન સ્થળ સહિતની સમગ્ર ભૂભાગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને એક ટાપુ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સામાન્ય રીતે સૂકી અને ઉજ્જડ દેખાતી જમીન પર વરસાદી પાણીનો વિશાળ જથ્થો એકઠો થતાં રણનો વિસ્તાર દરિયા કિનારા જેવો ભાસી રહ્યો છે. આ અસાધારણ દ્રશ્યોને કારણે આસપાસના વિસ્તારોમાં ભારે કુતૂહલ સર્જાયું છે. ભારે વરસાદ અને પવનને કારણે સુઈગામ, વાવ અને થરાદ સહિતના સરહદી તાલુકાઓમાં જનજીવન વ્યાપકપણે પ્રભાવિત થયું છે. વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ ટુકડીઓને સતર્ક કરવામાં આવે છે, તેમજ શાળા કોલેજમાં રજા જાહેર કરવા જેવા પગલાં લેવામાં આવ્યા છે. સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયેલ હોવાથી વાહન વ્યવહારને પણ ગંભીર અસર પહોંચી છે.